શ્રી ઉત્તર કાંડ સર્ગ પાંચ. લંકાની સ્થાપના. સુકેશ રાક્ષસને ધર્માચરણવાળો જાણીને સૂર્ય સમાન પ્રભાવશાળી ગંધર્વ ગ્રામણીએ તેની પુત્રી દેવવતી તેને પરણાવી. દેવવતી અતિ સુંદર, યૌવનથી લક્ષ્મી જેવી શોભતી હતી. તેના જેવી પત્ની મેળવીને સુકેશ અતિ ખુશ થયો અને મહાદેવ પાર્વતી પાસેથી વરદાન પામેલો પતિ મેળવી દેવવતી પણ બહુ ખુશ થઈ. દેવવતીથી સુકેશને ત્રણ પુત્રો થયા. તેમના નામ હતા માલ્યવાન, સુમાલી અને માલી. તે ત્રણે ભાઈઓ સરખા જ પ્રભાવશાળી, તેજસ્વી અને પરાક્રમી થયા. પોતાના પિતાએ તપ કરીને વરદાન મેળવ્યા હતા તે જાણી આ ત્રણે ભાઈઓએ પણ તપ કરવાનો વિચાર કર્યો. તેમણે મેરુ પર્વત પર કઠોર તપની શરૂઆત કરી. સામ, દામ આદિ વ્રતનું પાલન કરવાથી તેમના તપથી ત્રણેય લોક તપવા લાગ્યા. આથી વરદાન આપવા બ્રહ્મદેવ ત્યાં પ્રગટ થયા. દેવો સહિત બ્રહ્મદેવને આવેલા જોઈ ત્રણેય ભાઈઓએ હાથ જોડીને પ્રાર્થના કરી કે હે દેવ, જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો અમને વરદાનપાત્ર ગણીને અમને અજેય, શત્રુને હણનારા, ચિરંજીવી અને પરસ્પર પ્રીતિવાળા કરો. બ્રહ્માજી તથાસ્તુ કહી બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. હે રામ! અગસ્ત્ય મુનિ બોલ્યા, વરદાનથી બળવાન અને નિર્ભય બનીને ત્રણેય રાક્ષસોએ અસુર અને સુર એમ સહુને પીડવા માંડ્યા. દેવો, ગાંધર્વો, ઋષિઓ કોઈને તેમણે છોડ્યા નહીં. તેમણે દેવોની શિલ્પી વિશ્વકર્મા પાસે જઈને કહ્યું કે હે બુદ્ધિમાન દેવ, તમે દેવોને મન માન્યા આવાસો રચી આપ્યા છે તો અમને પણ એવો ઉત્તમ આવાસ બનાવી આપો. તેમનું કહેવું સાંભળીને વિશ્વકર્માએ કહ્યું કે દક્ષિણ સમુદ્રના કાંઠે ત્રિકૂટ પર્વત છે. તે પર્વત જેવો જ બીજો સુવેલ નામે પર્વત છે. તેના વચલા શિખર ઉપર ત્રીસ યોજનવાળી અને સો યોજન પહોળી સુવર્ણના કિલ્લાવાળી લંકા નામની અતિ સુંદર નગરી મેં ઇન્દ્રની આજ્ઞાથી બનાવી છે. તે લંકા નગરીમાં જઈને તમે સુખેથી રહો અને ઇન્દ્રની અમરાવતી કરતાં વિશેષ સુખ ભોગવો. હે રાક્ષસો, તમે લંકા નગરીમાં રહેશો તો સર્વ શત્રુથી પરાજિત બનશો. લંકા નગરીમાં જઈને તેઓ વસ્યા. કિલ્લા અને ખાઈથી રચાયેલી તે નગરીમાં અનેક ઊંચી હવેલીઓ હતી. તેમાં હજારો સેવકો સાથે ત્રણેય ભાઈઓએ નિવાસ કર્યો. તે નગરીમાં તે નગરીમાં પોતાની ઈચ્છાથી એક નર્મદા નામની ગંધર્વી રહેવા આવી અને તેણે પોતાની ત્રણ પુત્રીઓ એ ત્રણેય ભાઈઓને વરાવી. નર્મદાની પુત્રીઓ બજગ, લક્ષ્મી અને કીર્તિ. તેમના લગ્ન ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં થયા અને પોતાના પતિઓ સાથે સુખેથી રહેવા લાગી. માલ્યવાનને સંતાનોમાં સાત પુત્રો થયા, જેમના નામ વજ્રસૃષ્ટિ, વિરૂપાક્ષ, દુર્મુખ, સુપ્તદન, યજ્ઞક્ષેપ, મત અને ઉન્મત્ત અને અનલા નામે એક પુત્રી થઈ. સુમાલીને પ્રહસ્ત, અકંપન, વિકટ, કાલિકામુખ, ધૂમ્રાક્ષ, દંડ, સુપાર્શ્વ, ચંદ્રાદ, પ્રદાસ અને ભાસ્કર્ણ નામના દસ પુત્રો અને રાકા, કેકસી અને કુંભીનસી નામે ત્રણ કન્યાઓ થઈ. માલીને હર, અનિલ, અનલ અને સંપાતિ નામે ચાર પુત્રો થયા. આ ચારેય ભાઈઓ પાછળથી વિભીષણના મંત્રીઓ બન્યા. આમ ત્રણેય ભાઈઓ માલ્યવાન, સુમાલી અને માલી વરદાનથી બહુ અભિમાની બન્યા અને દેવ-દાનવોને પણ ગણકારતા નહીં. તેમના ગર્વનો પાર ન રહ્યો. ઋષિઓ અને તપસ્વીઓ તેમની પજવણીથી સુખેથી ધર્માચરણ કરી શકતા પણ નહીં.